જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બાપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે ચૈત્ર નવરાત્રિનો ત્રીજો દિવસ છે. આ દિવસે મા દુર્ગાના ત્રીજા સ્વરૂપની પૂજા થાય છે. મિત્રો, ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કરે છે. આ મા અંબાનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનું છે, તેથી આરાધના ત્રીજે નોરતે કરવામાં આવે છે. ચંદ્રઘંટા માની સાચા હૃદયથી એક ચિત્તે આરાધના કરનાર ભક્તને પરાક્રમી અને નિર્ભય બનાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માતા ચંદ્રઘંટાના સ્વરૂપ વિશે અને માતાને શું ભોગ લગાવવો તથા માતાની પૂજા કેવી રીતે કરવી જોઈએ, માતાજીની વ્રતકથા અને માતાજીના મંત્રની વાત આજના વિડીયોમાં કરીશું. જય માતાજી, જય ચંદ્રઘંટા માતા. ચૈત્ર નવરાત્રિના 9 દિવસે દેવીના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આજે 1 એપ્રિલ 2025 મંગળવારના રોજ ચૈત્ર નવરાત્રિનું ત્રીજું નોરતું છે. ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર મા દુર્ગાનું ચંદ્રઘંટા સ્વરૂપ શાંતિપૂર્ણ અને લાભદાયી છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોના મુખમાંથી ઉત્પન્ન થયેલી ઉર્જાને પરિણામે દેવીનો આવિર્ભાવ થયો, જેથી જેનું નામ ચંદ્રઘંટા હતું. ચંદ્રઘંટાનો અર્થ છે જેના મસ્તક પર અર્ધચંદ્ર ઘંટના રૂપમાં શણગારેલું છે તે. ચાલો જાણીએ મા ચંદ્રઘંટાનું સ્વરૂપ, વ્રતકથા અને મંત્ર. મિત્રો, હવે આપણે માતા ચંદ્રઘંટાના સ્વરૂપની વાત કરીએ તો મા ચંદ્રઘંટાના સ્વરૂપ તો માતાના ગળામાં સફેદ ફૂલોની માળા શોભે છે. માતા વાઘની સવારી પણ કરે છે. ચંદ્રઘંટામાં 10 ભુજાઓ ધરાવે છે, જેમાં તેણીએ પોતાના હાથમાં કમળ, ધનુષ, બાણ, તલવાર, કમંડલ, તલવાર, ત્રિશૂળ અને ગદા જેવા શસ્ત્રો ધારણ કર્યા છે.
મિત્રો, માતા ચંદ્રઘંટાની પૂજા કેવી રીતે કરવી જોઈએ? ચૈત્ર નવરાત્રિના ત્રીજા દિવસે માતા દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની વિધિ વિધાનથી આ મંત્ર ઓમ દેવી ચંદ્રઘંટાએ નમઃ નો જાપ કરી આરાધના કરવી જોઈએ. ત્યારબાદ માતા ચંદ્રઘંટાને સિંદૂર, ચોખા, અગરબત્તી, ધૂપ, પુષ્પ વગેરે અર્પિત કરો. તમે દેવી માને ચમેલીનું ફૂલ અથવા કોઈ પણ લાલ ફૂલ અર્પિત કરી શકો છો. સાથે જ દૂધથી બનેલી કોઈ પણ મીઠાઈનો ભોગ લગાવી શકો છો. પૂજા દરમિયાન દુર્ગા ચાલીસાનો પાઠ અને દુર્ગા આરતીનું ગાન કરો. જો તમે ઈચ્છો તો દુર્ગા સપ્તશતીનો પણ પાઠ કરી શકો છો. આરતી અને ક્ષમાયાચના મંત્ર પાઠ કરવાનું ન ભૂલો. સાચા મનથી માતાની આરાધના કરનાર ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે. આ ઉપરાંત ભયમાંથી મુક્તિ મળે છે. મિત્રો, હવે આપણે માતા ચંદ્રઘંટાને શું ભોગ લગાવવો તે જોઈએ. એવું માનવામાં આવે છે કે માતા ચંદ્રઘંટાને ખીર ખૂબ પસંદ કરે છે. તેથી માતાને કેસર અથવા સાબુદાણાની ખીર અર્પણ કરી શકાય છે. પંચામૃતનું મિશ્રણ આ પાંચેય ગુણોનું પ્રતીક છે. પંચામૃત એ દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળનું મિશ્રણ છે, જે માતા ચંદ્રઘંટાને ખૂબ જ પ્રિય છે. આ મિશ્રણ પાંચ પવિત્ર પદાર્થોથી બનેલું છે, જેમાંથી દરેકનું પોતાનું મહત્વ છે. દૂધને શુદ્ધતા અને પોષણનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી તમે માતા ચંદ્રઘંટાને કાચું દૂધ પણ અર્પણ કરી શકો છો. માતા ચંદ્રઘંટાને પણ દહીં ખૂબ પ્રિય છે. તમે સાદા દહીં અથવા તેને ફળો સાથે મિક્સ કરીને પણ આપી શકો છો. માતા ચંદ્રઘંટાનો મંત્રથી જાપ કરવો. ચૈત્ર નવરાત્રિ દરમિયાન ત્રીજા નોરતામાં માતા ચંદ્રઘંટાનો આ મંત્ર કરવાથી લાભ પ્રાપ્ત થવાની માન્યતા છે. પિંડજ પ્રવરા રૂઢા ચંડકોપા સ્ત્રે કેર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘટેતિ વિશ્રુતા.
યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, હવે આપણે માતા ચંદ્રઘંટાની વાર્તા સાંભળીએ. કથાઓ અનુસાર મા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ મા શૈલપુત્રી છે અને બીજું મા બ્રહ્મચારિણી સ્વરૂપ છે, જે ભગવાન શંકર દ્વારા પ્રાપ્ત થયું હોવાનું માનવામાં આવે છે. જ્યારે માતા બ્રહ્મચારિણી ભગવાન શંકરને તેમના પતિ તરીકે પ્રાપ્ત કરે છે, ત્યારે તે આદિશક્તિના રૂપમાં દેખાય છે અને ચંદ્રઘંટા બની જાય છે. જ્યારે દુનિયામાં રાક્ષસોનો આતંક વધવા લાગ્યો હતો, ત્યારે માતા દુર્ગાએ માતા ચંદ્રઘંટાનો અવતાર લીધો હતો. તે સમયે મહિષાસુર અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું હતું. મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવા ઈચ્છતો હતો. તે સ્વર્ગીય વિશ્વ પર રાજ કરવાની પોતાની ઈચ્છા પૂરી કરવા માટે આ યુદ્ધ કરી રહ્યો હતો. જ્યારે દેવતાઓને મહિષાસુરની ઈચ્છાની જાણ થઈ ત્યારે તેઓ નારાજ થયા અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પાસે ગયા. દેવતાઓની વાત સાંભળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ક્રોધ વ્યક્ત કર્યો અને ત્રણેયના મુખમાંથી જે શક્તિ નીકળી ત્યારે તેઓ ગુસ્સે થયા. એ ઉર્જામાંથી એક દેવીનો અવતાર થયો. ભગવાન શંકરે તેનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ તેનું ચક્ર, ઇન્દ્રએ તેની ઘંટડી, સૂર્યએ તેનું તેજ, તલવાર અને સિંહ તે દેવીને આપ્યા હતા. આ પછી માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કરીને દેવતાઓની રક્ષા કરી હતી. મિત્રો, તમે પણ ત્રીજા નોરતે માતા ચંદ્રઘંટાના રૂપની પૂજા કરી અને તેને ભોગ લગાવી વ્રતકથા સાંભળી તેના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા. જય માતાજી મિત્રો.